ધોરાજી તાલુકાના વેગડી ગામે એકતા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. વેગડી ગામે એકતા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયાર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન લોકડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભનાબેન દાફડા, હેમંતભાઈ પરમાર, મનસુખભાઈ રાઠોડ તેમજ વિવિધ નામાંકિત કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. અગિયાર દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ આગેવાનો, ભાઈઓ તથા બહેનોએ સાથ સહકાર આપ્યો હતો અને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ સહયોગથી આ સમૂહ લગ્ન યોજાયા હતા. દાતાઓનો સારો એવો સહયોગ મળતા એકતા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
દેવદાનભાઈ મુછડિયા, સામાજિક આગેવાન. આજે અમે એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરાજી તાલુકાના વેગડી ગામે સતત આઠમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું છે અને આજે પણ અગિયાર દીકરીઓને પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને અ, અગિયાર દીકરીઓને સમાજ દ્વારા કરિયાવર કરી અને એને ઘરે વળાવવામાં આવી છે. આ સમૂહ લગ્ન દ્વારા સમાજને શિક્ષિત થવાનો, સંગઠિત થવાનો અને વ્યસનમુક્ત થવાનો સંદેશો આપ્યો છે. અમારા સંતો પણ આવ્યા હતા, કેસરડીના મહંત આવ્યા હતા, વ્યાસી જીવનની જગ્યાના મહંત સાહેબ આવ્યા હતા. એ બધાએ પણ સમાજને એ જ વાત કરી છે કે વ્યસન મુક્ત બની, સંગઠિત બની અને શિક્ષણ ઉપર ધ્યાન આપીએ.
કેટલા વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન?
છેલ્લા આઠ વર્ષથી આયોજન થાય છે અને આઠમા વર્ષે પણ સફળતાપૂર્વક આયોજન કર્યું છે.
મારું નામ વસંતભાઈ ડાયાભાઈ સોલંકી, વેગડીનો રહીશ છું. આજરોજ જે અમે એકતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અ, સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું, તે અમે સંપન્ન થવાની અણી ઉપર છે. અને આજે જે અગિયારે અગિયારે નવ દંપતીઓએ જે પ્રભુતામાં પગલા પાડ્યા છે, એ લોકોના સાથ અને સહકાર તો અમને મળ્યો જ છે, પણ જે અમને સમાજનો સાથ અને સહકાર મળ્યો છે કે એની કલ્પના બાયણેનો સાથ અને સહકાર મને મળ્યો છે. મા- મને અને મારી ટીમને સાથ અને સહકાર મળ્યો છે. આ મારા સમાજના જે દલિત સમાજના લોકો છે, એ લોકો મહાનુભાવોનો હું આભાર વ્યક્ત કરું છું.